નમસ્તે મિત્રો, હું છું લેબ આસિસ્ટન્ટ વળુ નિમેશ, માધ્યમિક શાળા આલીદરમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગયા વખતના વેકેશન પહેલાંના વિડીયો બનાવેલા હતા, એમાં આપણે શીખ્યા હતા કે ભાઈ માઇક જે સ્માર્ટ બોર્ડ છે એને કઈ રીતના ચાલવું, how to use smart board, એનો ઉપયોગ કઈ રીતના કરવો, કેવી રીતના કરવો અને કઈ રીતના થઈ શકે એનો ઉપયોગ. એવા સમયે આપણે બધા ઉપયોગો એને જોવાનો પ્રયત્ન કર્યો. આ જે વ્હાઇટ બોર્ડ છે, વ્હાઇટ બોર્ડની અંદર લખે લખાણ છે તે કેવી રીતના લખી શકાય, આ બધી વસ્તુ સિમ્પલી આપણે વેકેશન પહેલાંની બેન્ચમાં શીખી ગયા. હવે એના પછી આજે આપણે શીખવાના છે અમુક અમુક જે ટૂલ્સ, એટલે જે સેટિંગ તરીકે ઓળખવામાં આવે છે. તો કયા કયા સેટિંગ કઈ રીતના કામ કરે, ક્યારે સેટિંગનો ઉપયોગ થઈ શકે, ત્યારે એવા એવા સેટિંગના અલગ અલગ સેટિંગનો ઉપયોગ કરવા માટે આપણે શીખવાનું છે આજે સ્માર્ટ બોર્ડની અંદર કયા કયા સેટિંગનો કેવી રીતનો ઉપયોગ થઈ શકે છે. હવે સૌથી પહેલા આપણી પાસે જે એટલા ઓપ્શનો છે એમાંથી જઈ અને સેટિંગ્સની અંદર જવાનું. સેટિંગ્સની અંદર જઈશું એટલે આટલા ઓપ્શન તમારી સામે આપણી સામે પડેલા હોય છે. આ કયા કયા સેટિંગ ક્યારે અને કેવી રીતના કામ કરે છે તે સમજવું બહુ જરૂરિયાત બનતું હોય છે. એમાં કોમન સેટિંગ, કોમર્સ કોમન સેટિંગમાં કયા કયા ઓપ્શન આવે તો ભાઈ પાવર સેવિંગ છે. પાવર સેવિંગ એટલે મિત્રો કે ભાઈ કોઈ પણ સમય માની લો તમારો સ્માર્ટ બોર્ડ છે તે ઇન્વર્ટર ઉપર ચાલતું હોય અને લાઇટ જતી રહી, ઇન્વર્ટર ઉપર ચાલતું હોય, ત્યારે હવે પાવર સેટિંગ પાવર સેવિંગનો ઉપયોગ કરી શકાય છે અને તે કામ કરતું ડિવાઇસ મહત્વનું અગત્યનું બનતું હોય છે. તો આજે પહેલું ઓપ્શન જે છે એને પાવર સેવિંગ તરીકે ઓળખવામાં આવતું હોય છે. એના પછી બીજું છે બૂટ ચેનલ. બૂટ ચેનલને કઈ રીતના કામ કરતું હોય છે તો જોઈએ ભાઈ બૂટ ચેનલ કઈ રીતના કામ કરતી હોય છે. તો બૂટ ચેનલ છે એ આ પ્રમાણે કામ કરતી હોય છે કે બૂટિંગ પ્રોસેસિંગ ડિવાઇસ છે ને તે જ વે પ્રમાણે કામ કરતી હોય છે. હવે ઓપીએસ બૂટ છે, ઓપીએસ બૂટ ઓનલી છે, એની સોર્સ છે, બીજા કોઈ પણ સોર્સ તમારે રાખવા છે. પછી ટેમ્પરેચર છે, ટેમ્પરેચર છે ફેરનહીટ છે, સેલ્સિયસ હોય તો સેલ્સિયસ રાખી શકો, ફેરનહીટ રાખો તો ફેરનહીટ, એ તમને ખૂણામાં તમને જોવા મળશે. તો આપણે અત્યારે સેલ્સિયસમાં રાખીએ. તો ઉદાહરણ તરીકે મારા જે આ લેબનો જે રૂમ છે, ઓરડો છે, તો એ ઓરડાનું તાપમાન કેટલું છે એ આ વસ્તુ આપણને જોવા મળતી હોય છે. નેટવર્ક બેકઅપ છે, ભાઈ નેટવર્ક અવર જવર કેટલું છે નેટવર્કનું. પછી એચડીએમઆઈ બેકઅપ છે, હાઈ ડેફિનેશન મલ્ટીમીડિયા. અહીંયા જે અત્યારે હું કોમ્પ્યુટરની સાથે અટેચ કરેલું છે તે એચડીએમઆઈ કેબલ છે. આ જે પોર્ટ છે, આ પોર્ટ તે એચડીએમઆઈ પોર્ટ છે અને આ એચડીએમઆઈ પોર્ટને અહીંયા વન અહીંયા આગળ પણ લગાડી શકો છો, પાછળ પણ લગાડી શકો છો. અને એના પછી જે બીજો આપણને પોર્ટ મળે એને લખેલ છે ટચ કેબલ. તો ઉદાહરણ તરીકે ટચ કેબલ લગાડવાનું મિત્રો મારે શા માટે જરૂરિયાત પડી? શું આ વસ્તુ ટચ નહીં થતી હોય? નહીં નહીં, એ જ પ્રમાણે થાય છે. પણ જ્યારે હું વિદ્યાર્થી મિત્રોને કોમ્પ્યુટરથી Microsoft Office Word, Microsoft Office PowerPoint, Microsoft Office Excel શીખવતો હોય ત્યારે એવા સમયે મારે કોમ્પ્યુટરને માઉસ કે કીબોર્ડની જરૂર ન પડે. શા માટે? મેં ટચ કેબલ કોમ્પ્યુટરના કેબલ સાથે કનેક્ટ કરેલું છે.
કોમ્પ્યુટરની અંદર આપણે સીપીયુ જે આપણને મળેલું હોય છે, આ સીપીયુ જોડે મેં ટચ કેબલ અટેચ કરેલો છે અને આ ટચ કેબલ અટેચ કરેલો છે એના કારણે શું થાય તો કે ભાઈ હું એચડીએમઆઈ કેબલ સાથે ટચ કેબલ સાથે જોડી દઉં. અહીંયા આપણને બીજો એક પણ આપેલો છે ટાઈપ સી. તમારા મોબાઈલની અંદર તમારો ડેટા છે આની અંદર નાખવો છે, આમાંથી તમારે ડેટા જોતો હોય તો એ ટાઈપ સી કેબલ આપણને મળે છે. અને આમાં યુએસબી કેબલ બે છે જે three point zero three point zero નામના. અત્યારે મારે કીબોર્ડની જરૂર છે, આમાં ટાઈપ મને એટલું મતલબ આમાં ટાઈપ છે ને થોડીક સ્પીડ ઓછી આવે આખા આખા સ્માર્ટ બોર્ડની અંદર હોય, અને જ્યારે આમાં કીબોર્ડની માઉસ કીબોર્ડથી ટાઈપ કરવું હોય તો સહેલાઈ થઈ શકે છે. આટલા ઓપ્શનો છે. એની સાથે ટર્ન ઓફ સ્ક્રીન, તમારે સ્ક્રીનને બંધ કરી દઉં, લોંગ ટાઈમ માટે બંધ કરી છે, ટૂંકા ટાઈમ માટે. આપણે મેં આપણે આના પહેલાંના વિડીયોમાં શીખવાડ્યું કે ભાઈ તમારે જે ડિસ્પ્લે ઓફ કરવી છે તો એ પણ તમે કરી શકો. ડિસ્ક સ્ટોરેજ ડિસેબલ, તમારે કેટલું ડિસ્ક સ્ટોરેજ કેટલું રાખવું એ પણ તમે કરી શકો છો. ક્લીન અપ એપ્લિકેશન ડેટા, કોઈ એવી એપ્લિકેશન છે જે જંક ફાઇલ તરીકે તેનો ઉપયોગ થતો હોય, એને કંઈક ઉપયોગ નથી કરતા અથવા એનો ઉપયોગ કરતા નથી કેટલા સમય સુધી, તો એવા સમય પણ તમે એને કરી શકો છો. અને ઇમ્પોર્ટ છે ને એક્સપોર્ટ છે, તમારે ઇમ્પોર્ટ ને એક્સપોર્ટ શું કરવું છે, કયા કયા વસ્તુને ઇમ્પોર્ટ કરવું છે અને કયા ઓલાને એક્સપોર્ટ કરવું છે, યુએસબી ને તમારે ઇમ્પોર્ટ કરવું છે કે એને ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવું છે, એ વસ્તુ પણ તમે કરી શકો. હવે એના પછી આવે નેટવર્ક. હવે જો નેટવર્કનું ઓપ્શન છે એ બહુ મહત્વનું ઓપ્શન છે. તમે ઘણી વખત તમે સ્માર્ટ બોર્ડની અંદર ઇન્ટરનેટ કનેક્ટિવિટી ન થતી હોય તો એના પણ ઘણા ઇસ્યુ ઊભા થતા હોય છે. આવા સમયે શું કરવાનું છે તો ભાઈ નેટવર્ક ઇસ્યુ ન આવે એના માટે તો ભાઈ વાયરલેસ નેટવર્ક છે. વાયરલેસ નેટવર્કમાં અત્યારે કનેક્ટ મારી શાળાનું કોઈ વાઈફાઈ છે એ ચાલુ છે એટલે ઓટોમેટિકલી કનેક્ટેડ આવી ગયું. પણ જો હું આવા સમયે હું કોઈ પણ સમયે કે ઉદાહરણ તરીકે મારા મોબાઈલમાંથી ડેટા ચાલુ કરીશ, હોટસ્પોટ કરીશ, ત્યારે ઓટોમેટિકલી છે તે મને આ પ્રમાણે આદેશ મળશે કે ભાઈ તમારું કોમ્પ્યુટરની અંદર ડેટા અત્યારે ચાલુ થઈ ગયા, સ્માર્ટ બોર્ડની અંદર ડેટા કમ્પ્લીટ ચાલુ થઈ ગયા, એ વસ્તુ છે. પછી વાયર વાયરલેસ, જો ભાઈ આ આઈપી એડ્રેસ જે V G A cable sorry R J forty five cable, જ્યારે કોઈ પણ સમયે મારે માની લો કે કોઈ કેબલ થ્રુ જે ફાઈબર ઓપ્ટિકલ કેબલ આવે આના થ્રુ મારે શું કરવાનું છે કે ભાઈ આની સાથે ઇન્ટરનેટ કનેક્ટિવિટી કરવી છે, જેમાં આરજે ઇલેવન લેન કેબલ લગાડીને આપણે કરી શકવો હોય તો ત્યારે મેન્યુઅલી સેટઅપ આપણે આ પ્રમાણે એડ્રેસ આઈપી એડ્રેસ આપવું પડે છે, આઈડેન્ટિફિકેશન કહેવામાં આવે છે. અત્યારે ઓટોમેટિકલી ડેટા ઓપ્શન થાય, શું થાય છે, હું જેવા મારા મોબાઈલમાં સ્ટાર્ટ કરીશ હોટસ્પોટ તો તરત જ આની અંદર અત્યારે ચાલુ થઈ જશે. પણ જો મેન્યુઅલી મારે સેટ કરવું છે, મારે લેન કેબલથી સેટ કરવું છે તો ઇઝીલી હું કરી શકું છું. અત્યારે મારે આ પ્રમાણે કામ ચાલુ છે. સેટસ હોટસ્પોટ, ઉદાહરણ તરીકે માની લો કે મારે અત્યારે અહીંયા હોટસ્પોટ આની અંદરથી મારા મોબાઈલની અંદર કરવું છે, થઈ શકે, પણ પહેલાં શું કરવું પડે, લેન કેબલથી તમારે R J forty five fibre optical કેબલથી attach કરવું પડે. અને આ અટેચ કર્યા પછી શું થશે મિત્રો, તો તે આ પ્રમાણે આપણું કમ્પ્લીટ છે તે આપણને જોવા મળતું હોય છે. એના પછી આગળ આવેલા ભાઈ નેટ સેટઅપ છે. નેટ સેટઅપ કઈ રીતના કામ કરતું હોય છે કે ભાઈ નેટ અમુક સમયે કઈ રીતે કામ ન કરતું હોય તો એમાં આટલા આટલા ઓપ્શનો જે છે એ આપણે આઈપી એડ્રેસ સહિત one ninety two point one sixty eight point one three one point one sixty four આ અલગ અલગ નેટવર્ક ટાઈપના જે છે ને એ સેટઅપ કરવા માટેના અલગ અલગ કનેક્ટ છે, કનેક્ટેડ છે, અનકનેક્ટેડ છે, wireless network, wire wired net જો અનકનેક્ટેડ છે. ભાઈ આ પહેલું જે છે ને એ ઓલા માટે આપણને સૂચવે છે કે ભાઈ તમારે આની સાથે અત્યારે શું કરવું છે કે ભાઈ કોઈ પણ વાયર આરજે ફોર્ટી ફાઈવ કેબલથી તમારે કરવું છે તો ભાઈ અત્યારે આપણી સાથે જોડાણ નથી, પણ અત્યારે કનેક્ટેડ શું છે તો ભાઈ વાઈફાઈ, વાઈફાઈ વાઈફાઈ છે ને એ કનેક્ટેડ છે અને એના દ્વારા શું થાય છે તો કે એના દ્વારા મિત્રો શું થાય છે તો કે આપણું કમ્પ્લીટ આપણા ડેટા છે એ ચાલુ થઈ શકે છે. અત્યારે ક્લિયર કરી દઉં. આગળ છે નેટવર્ક ટાઈપ છે, વાયરલેસ નેટવર્ક છે, અત્યારે વાયરલેસ નેટવર્ક છે. આઈપી એડ્રેસ શું છે, મેં ચાલુ કર્યો આઈપી એડ્રેસ છે. પછી સબનેટનું શું છે, ગેટવેનું શું છે, ડીએનએસ છે અને MAC media access control, MAC એટલે મેક એડ્રેસ તરીકે પણ એને ઓળખવામાં આવે છે. MAC address, media access control, media access control આ પ્રમાણે પણ તમને જોવા મળતું હોય છે. ઓકે, આગળ ચાલે મિત્રો, આગળ ચાલે ભાઈ. એના પછી શું છે આગળ ભાઈ, આના પછી આગળનું સેટઅપ આપણું set hotspot, net setup, proxy setting, અલગથી પ્રોક્સી તમારે કઈ સેટિંગ તમારે એડ કરવા છે, જો યસ ઓકે નો મેન્યુઅલ છે, નન છે. આપણે અત્યારે જરૂર પ્રોક્સી સેટિંગ જરૂર નથી, કારણ કે મારે એટલા ઇનફ છે એટલા જે અહીંયા તમે જોયા તે. એના પછી રિલેટેડ જો આની છે રિલેટેડ ઇક્વિપમેન્ટ, એનાથી રિલેટેડ મિત્રો એ રિલેટેડ ઇક્વિપમેન્ટની અંદર જ બ્લૂટૂથની ફાઇલ પડેલી હોય છે. અહીંથી હું બ્લૂટૂથ ચાલુ કરી દઉં એટલે મારા અત્યારે કમ્પ્લીટ ડેટા ચાલુ હોય છે તે મને અત્યારે મારા જે ડિવાઇસ નામ છે, મારું સ્માર્ટ વોચ છે ને આની સાથે કનેક્ટ છે, એટલે ઓટોમેટિકલી તે આપણને જોવા મળતું હોય છે. આગળ જે આવે ડિસ્પ્લે એન્ડ વોલ્યુમ, ડિસ્પ્લે અહીંયા છે, બ્રાઇટનેસ છે. ઘણી વખત ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન હોય, પાછળ બેઠા હોય તો કે સાહેબ ઓછું દેખાય છે, ત્યારે એવા સમયે બ્રાઇટનેસને વધારી શકો, ઘટાડી શકો. આપણે પચાસ રાખીએ છીએ, રેડી. વોલ્યુમ પચાસ સો રાખવું, જેટલું રાખવું એટલું વોલ્યુમ પણ તમે રાખી શકો છો. પછી ટચ ઇફેક્ટ છે, ટચ ઇફેક્ટ બહુ મસ્ત ઇફેક્ટ છે. કોઈ પણ સમય તમારે ચાલુ રાખવું તો ઓટોમેટિકલી તમે જ્યાં પણ ટચ કરશો ને એ પ્રમાણે તમને જોવા આવો સાઉન્ડ મળશે. રેડી, આવો સાઉન્ડ તમને જોવા મળશે, પણ આપણે ટચ ઇફેક્ટ રાખવી નથી, એ કાઢી નાખીએ. રેડી. એના પછી વોલ્યુમ છે, ટચ ઇફેક્ટ છે, લોક સ્ક્રીન છે. લોક સ્ક્રીન તમારે કઈ રાખવી છે? ઉદાહરણ તરીકે આ લોક સ્ક્રીન અમે કઈ જગ્યાએ રાખી છે? હવે અત્યારે આધુનિક યુગ એટલો કે ભાઈ આપણે કોઈ પણ એકમ કસોટી લેવી હોય ને તો એકમ કસોટી પણ આની સાથે તમે પેપર કમ્પ્લીટ તમે પેપર લખી અથવા પેપર ટાઈપ કરી પીડીએફ બનાવી નાખો, પીડીએફ તમે બ્લૂટૂથથી કરી શકો. કઈ જગ્યાએ બ્લૂટૂથથી તમે કોમ્પ્યુટરની અંદર નાખી દો ને તમારું એકમ કસોટી નામનું ફોલ્ડર બની ગયું. ફોલ્ડર બનાવી નાખ્યા પછી તમારે શું કરવાનું છે ભાઈ, શંકા હોય કે ભાઈ આપણે શિક્ષકો રિસેસમાં જઈશું અને કોઈ વિદ્યાર્થી આપણી પીડીએફમાંથી પેપર જોઈ લીધો, ઇમ્પોસિબલ ન જોઈ શકે. શા માટે? પીડીએફની અંદર આપણે પાસવર્ડ રાખી દેવાનો. આ પ્રમાણે પણ કરી શકીએ છીએ આપણે. એ કઈ રીતના રાખો, કેમ રાખો, કેમ સેટઅપ કરવું એ પણ હું તમને શીખવાડીશ. હવે ટચ ઇફેક્ટ નથી રાખવાનું, લોક સ્ક્રીન છે. તમને એમ લાગે મારું એક્ઝામ ચાલુ છે, હું જઈશ ને પછી જ બોર્ડ ચાલુ થવો જોઈએ, તો તમે એ પ્રમાણે પણ તમે રાખી શકો છે. પછી સેટ એઝ વોલપેપર, જો આ બહુ મસ્ત મજાનું છે. જ્યારે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ આ સ્કૂલની અંદર, ઉદાહરણ તરીકે મારા લેબની અંદર મારે ગીતા જયંતિ ઉત્સવ છે અથવા શ્રી કૃષ્ણ જન્મ જયંતિ છે, અથવા ઉદાહરણ તરીકે ભાઈ કોઈ પણ નવા હા સ્વતંત્ર દિવસ છે અથવા ગણતંત્ર દિવસ છે, એનું મારે પાછળનું બેકગ્રાઉન્ડ આ પ્રમાણે રાખવું છે, રાખી દેવા પ્રમાણે. અને આગળ તમારા વિદ્યાર્થીઓને બોલવા માટે સ્પીચ મોટિવેશન કરી શકો કે બોલવું બોલી શકીએ. ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે પણ આપણે આ પ્રમાણે કરી શકીએ છીએ. પણ એ પહેલાં તમારે ગૂગલમાંથી ફોટા છે એ બધાય તમારે શું કરવા પડશે, તો કે તમારે ડાઉનલોડ કરવા પડશે. વિશ્વ સિંહ દિવસ ઉજવવાનો હોય તો વિશ્વ સિંહ દિવસની પણ અમે અલગ અલગ રીતના ઇફેક્ટ રાખીએ છીએ. શિવરાત્રિમાં મહાદેવને યાદ કરવા હોય તો શિવરાત્રિમાં મહાદેવ ભગવાનને પણ યાદ કરી શકીએ છીએ. એના પછી આગળ તો કે ભાઈ કૃષ્ણ ભગવાનને રાખવા હોય, અર્જુનને રાખવા હોય, જે પણ તમારે રાખવા ઈચ્છતા હોય, તમારે કોઈ પણ તમને સરસ મજાનું ઉદાહરણ તરીકે વસંત પંચમીના દિવસે અમારે સારી રીતના વિદ્યાર્થીઓને સમજાવવાનું ત્યારે ભગવાનને યાદ કરી શકીએ છીએ. ગીતા જયંતિ ટૂંક સમયમાં આવે એનું સેલિબ્રેશન કરવાનું હોય તો એ પણ કરી શકીએ છીએ. અને જ્યારે શનિવાર હોય અથવા જ્યારે સવારે મોર્નિંગની સ્કૂલ હોય ત્યારે પણ તમે ઇફેક્ટફુલી રાખવા જોઈએ. આટલું થયા પછી તમને ઉપર જમણી સાઈડ ઉપર સ્ટેટસ દેખાતું હશે, આ પ્રમાણે જોશો એટલે આ પ્રમાણે જરૂર સ્ટેટસ વોલપેપર, તો ત્યાં જઈને તમારે સ્ટેટસ વોલપેપર પર ક્લિક કરવાનું રહેશે. આની ઉપર જઈ અહીં ક્લિક કરી દો અને આ પ્રમાણે થઈ ગયું સ્ટેટસ. હોમ સ્ક્રીન રાખવું છે, હા હોમ સ્ક્રીનમાં રાખો. આ થઈ ગયું કમ્પ્લીટ આપણું જે છે તે જોઈ શકો તમે, આપણું જે બેકગ્રાઉન્ડ આ પ્રમાણે થઈ ગયું. ફરીથી પાછા આવી જઈએ આપણે સેટિંગ્સની અંદર. સેટિંગ્સની અંદર જઈને આપણે શું કરવાનું છે ભાઈ, ડિસ્પ્લેનું સ્ટોરેજ એપ્લિકેશન, ડિસ્પ્લેનું વોલ્યુમ આપણે જોઈ લીધું. સ્ટેટસ વોલપેપર એ સૌથી નીચે છે, જો અહીં દેખાશે નહીં પણ અહીંથી આ પ્રમાણે કરશો તો તમને જોવા મળશે. સ્ટોરેજ એપ્લિકેશન છે, ઇન્ટરનલ સ્ટોરેજ તમને બત્રીસ જીબી મળેલું હોય છે ઓલરેડી, રેડી. એ તમે અહીંથી સાઈડમાં હોય છે, ઓગણીસ જીબી અત્યારે મારું યુઝ થયેલું છે. અને બીજી અલગ અલગ એપ્લિકેશનો, સિસ્ટમ, વિડીયો, ઇમેજ, કઈ કઈ વસ્તુ કેટલું કેટલું મારે સ્ટોર છે. ઉદાહરણ તરીકે મારી પાસે એપ્લિકેશન છે પાંચ જીબી ભરેલું છે, સિસ્ટમ છે આ અત્યારે સિસ્ટમ ઓલરેડી પોતાની રીતના બાય ડિફોલ્ટ આવેલી છે અને તે ઓપન સોર્સ છે, એમાં કોઈ કઈ મેન્યુઅલી કઈ પરચેસ કરવું પડતું નથી. ઓગણીસ જીબી છે એ હવે મારા બત્રીસ જીબીમાંથી ટોટલ ઓગણીસ જીબી મારું અત્યારે સ્ટોરેજ ડિવાઇસ ફૂલ છે. હવે આના પછી બીજા ઓવર છે કે ભાઈ અબાઉટ, ઓટો અબાઉટ છે, ઓટો શેડ્યુલ શટડાઉન છે, પોતાની રીતના શટડાઉન થઈ જવું જોઈએ તો પણ થઈ શકે. ક્યારે આવી રીતના ગોઠવી શકો? ઉદાહરણ તરીકે મારા ક્લાસની અંદર એકમ કસોટીની ચાલુ છે, એક કલાકનો સમય મેં ગોઠવેલો હોય, એક કલાકની અંદર વિદ્યાર્થી ઓટોમેટિકલી થશે એટલે ઓટોમેટિકલી બંધ થઈ જશે. તો એ પ્રમાણે તમારે શેડ્યુલ ગોઠવવું હોય તો ઓટો શટડાઉન પણ કરી શકો છો. ટાઈમ એન્ડ લેંગ્વેજ છે, તમારે ટાઈમ એન્ડ લેંગ્વેજ કઈ રીતના ગોઠવવું, ડેટ ટાઈમ આ પ્રમાણે પણ સાથે કરી શકો. ટાઈમ ઝોન છે, ચોવીસ કલાકનો ટાઈમ રાખવો છે, બાર કલાકનો રાખવો છે, જે તમારે રાખવો હોય, સોરી અડતાલીસ કલાકનો, બાર કલાકનો, જે તમારે રાખવો હોય એએમ રાખવું, પીએમ રાખવું, કેવી રીતના રાખવું છે એ બધી વસ્તુ તમે જોઈ શકો છો. લેંગ્વેજ એન્ડ સેટિંગ અને અબાઉટ ડિવાઇસની અંદર પણ તમે જોઈ શકો છો કે ભાઈ, લેંગ્વેજ એન્ડ ઇનપુટ મેથડ, ભાઈ લેંગ્વેજ કઈ રાખવું, ઇંગ્લિશ, પછી ઇનપુટની મેથડ એટલે કે તમે જે ઇનપુટ લખો એવી મેથડ કઈ રીતના, તો ગાર્બેજ રાખો તો પણ તમે કરી શકે છે. ઇનપુટ મેથડ સેટિંગ, એની અંદર જઈને તમે ગાર્બેજની અંદર તમારે કઈ સેટિંગ કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. અને એની અંદર સેટિંગ ઘણા બધા તમને જોવા મળે. લેંગ્વેજ છે, એ લેંગ્વેજ જે આપણે કીબોર્ડની અંદર જે હોય છે એ પ્રમાણે તમને જોવા મળતું હોય છે. વોઇસ ટાઈપિંગ પણ તમે કરી શકો છો, પ્રાઇવસી પણ રાખી શકો છો, ઇમોજી પણ સ્ટીકર તમારે જીઆઈએફ મોકલો, ગ્રાફિક ઇન્ટરફેસ મીડિયા તરીકે તમે ઓળખવામાં છે. પછી ડિક્શનરી છે, પછી ક્લિપબોર્ડ છે, ફિઝિકલી કીબોર્ડ છે, વોઇસ ટાઈપિંગ, તમારે કોઈ વોઇસ ટાઈપિંગ કરવું હોય તો પણ તમે ઇઝીલી કરી શકો છો. એના પછી આગળ ચાલ્યા ભાઈ ગ્લેડિંગ ટાઈપ, ગ્લેડિંગ ટાઈપિંગ છે, જે તમારે ટાઈપ કરવા ઈચ્છતા હોય તે તમે કરી શકો છો. આગળ ચાલ્યા મિત્રો, થીમ કઈ રીતના રાખવી, તમારું જે ટાઈપ છે એની થીમ તમારે કેવી રાખવી છે, તો એની થીમ તમારે રાખવી તો થીમ પણ તમે રાખી શકો. ઉદાહરણ તરીકે મારે આ થીમ અત્યારે છે, મારે ફેરવવી છે, મારે આ થીમ રાખવી છે અથવા આ થીમ રાખો, મારી તમને મન મનપસંદ રાખો તો પણ તમે આ પ્રમાણે થીમ રાખી શકો. અને જ્યારે સર્ચ કરો ત્યારે તમને આ પ્રમાણે જોવા મળશે. ઓકે, એપ્લાય કરશો, અહીંયા જઈને ઉપર ક્લિક કરી દો અને ક્લિક કર્યા પછી એપ્લાય કરશો ત્યારે આ પ્રમાણે તમે એપ્લાય થઈ ગયેલું જોવા મળશે. રેડી? ગ્રીડિંગ ટાઈપિંગ છે એ પણ તમે આપણે હાથથી કંઈ પણ લખો. અમુક સમયે આપણે જોતા હોય કે ભાઈ ટાઈપિંગ કરવા માટે આપણે મોબાઈલની અંદર આપણને લખતા ન આવડે, પણ ત્યારે આપણે ઉપર એ આખો અક્ષર લખતા હોય, પેલા અ લખો તો અ પણ તમે જોઈ શકો છો. એ પ્રમાણે તમે જે પ્રમાણે જોતા હોય એ પણ તમારે વોઇસ ટાઈપિંગ કરવું હોય તો વોઇસ ટાઈપિંગ પણ થઈ શકે છે. ગૂગલની અંદર સર્ચ કરવું હોય, ઘણી વખત એમ થતું સ્પેલિંગ ખોટા લખાય તો આપણે વિદ્યાર્થીને શું લાગશે, આવું થતું હોય ત્યારે પણ તમે વોઇસ ટાઈપિંગ પણ કરી શકો છો. રેડી? આગળના એટલા સેટિંગ્સ છે મિત્રો. એના પછી આગળ ચાલ્યા about the device, device name છે. અબાઉટ ડિવાઇસ એટલે મારા સ્માર્ટ બોર્ડના અંદર કયા કયા ફેસિલિટી મને સરકાર તરફથી મળેલો સ્માર્ટ બોર્ડ છે તો કેવા છે ભાઈ, મારા મોડલ નંબર છે, પછી ડિવાઇસ નેમ છે S L I Z sixty four sixty five A એ છે, પછી રિસ્ટોર ફેસિલિટી છે, સેટિંગ છે, આ બધા ઓપ્શનો આપણને જોવા મળતા હોય છે. ઓકે, તો સિસ્ટમ અપડેટ છે, જે અપડેટ તમારે ઓટોમેટિકલી તમે ગોઠવેલું તો સિસ્ટમ અપડેટ પણ કરી શકો છો. અત્યારે આપણે કરતા નથી, એને ટાઈમ મળશે ત્યારે આપણે સિસ્ટમ અપડેટ છે ચેક અપડેટ કરી દો એટલે થઈ જશે. તો આટલું આજના દિવસે. નેટવર્ક કનેક્ટ ફેલ, મારું નેટવર્ક કનેક્ટ નથી થયેલું એટલા માટે ના પડે છે, કંઈ વાંધો નહીં. જ્યારે પાછા મળશું ત્યારે આગળ એ ઇન્ટરનેટ કનેક્ટિવિટી કઈ રીતના જોડી શકાય, બ્લૂટૂથથી કોઈ ફાઇલને કઈ રીતના નાખી શકાય, આ બધી વસ્તુ પાછા મળશું ત્યારે સમજવાનો પ્રયત્ન કરશું. ધન્યવાદ.